આજની ઉજવણી દ્વારા આપણે દેશ પર કુરબાન થયેલા શહીદોને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ. ભારતના બંધારણે વિશ્વમાં ડંકો વગાડ્યો છે. તેમાં બતાવેલ નિયમોને આપણે જીવનમાં અપનાવીએ, એકબીજાના હાથ થામીને આપણા દેશને આગળ વધાવીએ. આપણા દેશને સ્વતંત્રતા ખૂબ મહેનત અને પરેશાનીઓ ઉઠાવીને ઉઠાવ્યા પછી મળી છે, તેને બરબાદ ના થવા દઈએ. તમો વિદ્યાર્થીઓ દેશના ભવિષ્યના નાગરિક છો, માટે ખૂબ ભણો, કંઈક શીખો અને સૌને સાથે લઈને આગળ વધો. એકબીજા સાથે પ્રેમથી રહીએ, દેશની અને દેશની પ્રગતિમાં સહકાર આપીએ. અંતમાં હું બસ એટલું જ કહેવા માંગીશ કે આવો સૌ મળીને કંઈક એવું કરીએ કે જેથી ભારતનો તિરંગો સદા ઊંચો રહે. મને આજના શુભ અવસરે આ આમંત્રણ પાઠવવા બદલ સારા પરિવારનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. આઝાદી અમર.